સુરતના લાજપોર મધ્યસ્થ જેલના સિપાઈ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. ઇન્સ્ટાગ્રામ દ્વારા યુવતીનો સંપર્ક કરી તેની સાથે શારીરિક સંબંધો બાંધી લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો. મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાની અને નર્સિંગનો અભ્યાસ કરનાર છવ્વીસ વર્ષીય યુવતીનું ગત જૂન મહિનામાં ઇન્સ્ટાગ્રામ પર લાજપોર મધ્યસ્થ જેલમાં સિપાઈ તરીકે નોકરી કરતા રસિક સુરેશ ચૌધરી સાથે મિત્રતા થઈ હતી. નિયમિત ફોન અને વિડીયો કોલમાં વાતચીત દરમિયાન બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, જે અંતર્ગત રસિકે લગ્ન કરવાની લાલચ આપી મળવા માટે કહ્યું હતું, પરંતુ યુવતીએ ઇનકાર કરતી હોવાથી જો આપણે રૂબરૂ નહીં મળીએ તો આપણો પ્રેમ સંબંધ ટકશે નહીં તેમ પ્રેમ સંબંધ ટકાવી રાખવા રૂબરૂ મળવા યુવતી તૈયાર થઈ હતી. આ દરમિયાન ગત છ ઓગસ્ટના રોજ માતાને બહેનપણીના ઘરે જાઉં છું કહી બસમાં બારડોલી આવી હતી, જ્યાં રસિક કારમાં તેણીને બેસાડી લાજપોર જેલ સ્ટાફ ક્વાર્ટર્સ ખાતે લઈ ગયો હતો, જેમાં ત્રણેક દિવસ સુધી યુવતી રોકાઈ હતી અને રસિકે આપણે બંને પતિ પત્ની છીએ તેમ કહી અવારનવાર શરીર સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ બે દિવસ બાદ રસિક યુવતીને કારમાં નવાપુર સિનિયર કોલેજ ખાતે મૂકવા ગયો હતો, જ્યાં યુવતી કારમાંથી ઉતરતા વેત હું તારી સાથે લગ્ન કરવાનો નથી તેમ કહી ઝઘડો કર્યો હતો. પરંતુ આ અરસામાં યુવતીનો માસીનો દીકરો ત્યાં આવી પહોંચતા યુવતીએ રસિકના કૃત્યની જાણ કરી હતી. માસીના દીકરાએ તમે મારી બહેન સાથે ખોટું કામ કર્યું છે અને હવે લગ્ન કરવાની કેમ ના પાડો છો તેમ કહી સમજાવતા રસિક પરત યુવતીને લાજપોર જેલ સ્ટાફ ક્વાર્ટર્સ ખાતે લઈ ગયો હતો, જ્યાં બે દિવસમાં લગ્ન કરીશું તેમ કહી રસિકે પુનઃ સંબંધ બાંધ્યા બાદ પુનઃ લગ્નનો ઇનકાર કરી દેતા યુવતીને કારમાં સોનગઢ ખાતે ઉતારીને જતો રહ્યો હતો. નાનપણમાં પિતાની છત્રછાયા ગુમાવનાર યુવતીના કૌટુંબિક વડીલોને ઘટનાની જાણ થતા તેમને પણ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રસિકે લગ્નનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. આ સમગ્ર મામલે યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. Bureau report, S twenty four news, Surat.